પીંપલ ગામે ગણપતિ ઇન્દિરાપરા વિનાયક ગ્રુપ દ્વારા મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું. પાટણ જિલ્લાના ચાણસ્મા તાલુકાના પિંપલ ગામે ઇન્દિરાપરા વિનાયક ગ્રુપ દ્વારા છેલ્લા ત્રણ વર્ષથી પૂર્ણ કરી ચોથા વર્ષ પણ પીપળ ઇન્દિરાનગર ચોકમાં પીપળ વિનાયક ગ્રુપ દ્વારા ગણેશ ઉત્સવની ભક્તિમય માહોલ વચ્ચે આયોજન કરવામાં આવ્યું. તેમજ આ પ્રસંગે એકસો વીસ દીવાની મહાઆરતી કરવામાં આવી. પિંપળ ગામે ભગવાન ગણેશની પૂજા આરાધના સાથે મોદકનો પ્રસાદ અર્પણ કરી સૌ ગણેશ ભક્તોએ ધન્યતા અનુભવી. વિઘ્નહર્તા દેવ શ્રી ગણપતિ દાદા સન્મુખ ઉપસ્થિત સૌ ગણેશ ભક્તો દ્વારા પૂજાપાઠ અને મહાઆરતી કરી મોદકનો પ્રસાદ અર્પણ કરવામાં આવ્યો હતો. આ પવિત્ર પ્રસંગે ભાવિક ભક્તોએ ગજાનન ગણપતિની મહાઆરતી પ્રસાદનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. અજયસિંહ રાજપૂત, PATAN EXPRESS, પીપળ.